રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને રાજ્યભરમાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર બાબતે વાત કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલાના વિરોધનો સૂર પાદરા સુધી પહોંચ્યો છે. ત્યારે આજરોજ પાદરા ક્ષત્રિય સમાજ દ્વારા પાદરા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કેન્દ્રીય પ્રધાન અને રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ હવે ક્ષત્રિય સમાજ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતભરમાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન સામે સમગ્ર ગુજરાતમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા અનેક સ્થળોએ વિરોધ સાથે આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લામાં પણ આવેદનપત્રો આપી પુરુષોત્તમ રૂપાલા સામે રોષ સાથે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. પાદરા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા આજે પાદરા મામલતદાર તેમજ મુખ્ય ચૂંટણી અધિકારી સંબંધીને આવેદનપત્ર આપી ગુજરાત રાજ્યના લોકસભાના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ફોજદારી કાર્યવાહી તેમજ ચૂંટણી આચારસંહિતા ભંગ બદલ પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. પાદરા મામલતદાર કચેરીએ પાદરા તાલુકા ક્ષત્રિય સમાજના વિવિધ ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરા મામલતદારને પણ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલાના આ નિવેદનને લઈને સમગ્ર રાજ્યભરમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે તેના સૂર પાદરા સુધી પહોંચ્યા છે, જ્યાં વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજરોજ પાદરા તાલુકા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્ર રૂપાલાએ હમણાં હાલમાં નિવેદન કર્યું હતું ક્ષત્રિય સમાજ વિશે. એ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની એક જ માગણી હોય કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. એ માગણી સાથે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ અને સંગઠનના ઠેર ઠેર દેખાવો થઈ રહ્યા છે અને માગણી બુલંદ થઈ રહી છે. અંતર્ગત આજે પાદરા તાલુકામાંથી પણ ક્ષત્રિય સમાજ આ માગણી સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને અમારી માગણી રજૂ કરી છે.
પાદરા ક્ષત્રિય સમાજ દ્વારા પાદરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ એક સંમેલનમાં ક્ષત્રિય અને રાજા મહારાજાના બેન બેટીઓ અંગ્રેજો સાથે વ્યવહાર કરે છે એવું જે નિવેદન આપ્યું છે તેને ક્ષત્રિય સમાજ વખોડે છે અને આમની ટિકિટ તાત્કાલિક રદ કરવી જોઈએ અને ચૂંટણી પંચે પણ તેમની પર કાયદેસરની ફોજદારી રાહે કાર્યવાહી કરવી જોઈએ એવી પાદરા તાલુકા ક્ષત્રિય સમાજની માગણી છે.